મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણા નીલગાયના માંસ સાથે પકડવાનો મામલો સામે આવ્યો છે. 2 દિવસના રિમાન્ડ દરમિયાન રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. રિમાન્ડ પૂર્ણ થતાં 4 આરોપીઓને જેલને હવાલે કરાયા છે. મહેસાણા કોર્ટે તમામ આરોપીઓને જેલને હવાલે કર્યા છે. વન્ય પ્રાણી ક્રૂરતા કાયદા હેઠળ આરોપીઓ જેલને હવાલે. 3 ડિસેમ્બર સુધી તમામ આરોપીઓને જેલને હવાલે કરાયા. 4 આરોપીઓમાંથી એક આરોપી હત્યાનો આરોપી બન્યો. મહત્વનું છે કે જે પ્રકારે આરક્ષિત શ્રેણીમાં આવતું નીલગાય પ્રાણી જેને હત્યાના મામલાની વાત છે, 3 ડિસેમ્બર સુધી તમામ જે આરોપીઓ છે તેમને જેલને હવાલે કરાયા છે. 4 આરોપીઓમાંથી એક આરોપી હત્યાનો મુખ્ય આરોપી જાહેર થયો છે. મહેસાણા નીલગાયના માંસ સાથે પકડાવાનો આ મામલો છે જે આરક્ષિત પ્રાણીઓમાં આવે છે, તેમાં 2 દિવસના રિમાન્ડ દરમિયાન સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિમાન્ડ પૂર્ણ થતાં 4 આરોપીઓને જેલને હવાલે કરાયા છે.